રાહુલ ગાંધીની આ બે દિવસની મુલાકાત બાદ હવે દરેક પક્ષમાં હલચલ જોવા મળી છે, પણ હવે કોંગ્રેસ જે રીતે સંગઠન મજબૂત કરવા માટે આગળ વધી રહી છે અને હવે એક તરફ રાહુલ ગાંધી કોંગ્રેસમાં જ રહી કોંગ્રેસને હરાવતા નેતાઓ પર તવાઈ બોલાવવાના છે, ત્યારે બીજી તરફ આજે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સંયોજક શંકરસિંહ વાઘેલા પણ આજે મોડાસા પહોંચ્યા હતા. પરંતુ તેમણે આ મામલે જણાવ્યું હતું કે તેઓ એક ધાર્મિક કાર્યક્રમમાં પહોંચ્યા હતા, પરંતુ અહીંયા તેમણે કોંગ્રેસમાં ચાલતા મેચ ફિક્સિંગ મામલે ખુલાસો કર્યો છે. મહત્વનું છે કે શંકરસિંહ વાઘેલા પહેલા કોંગ્રેસમાં જોડાયેલા હતા અને તેમને કોંગ્રેસના આંતરિક ડખા અને અંદરોઅંદર ચાલતા રાજકારણ વિશે ખૂબ સારી રીતે ખબર છે. ત્યારે આ મામલે તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસમાં પહેલેથી જ મેચ ફિક્સિંગ ચાલે છે અને અનેક પુરાવા બધાની સામે છે. રાહુલ ગાંધીને હમણાં ખબર પડી છે. તેમજ તેમણે એમ પણ ખુલાસો કર્યો કે ખુલાસો કર્યો કે તેઓએ આ મેચ ફિક્સિંગના કારણે જ કોંગ્રેસ છોડી હતી. આ સિવાય મહેન્દ્રસિંહ વાઘેલા કોંગ્રેસમાં અને પિતાની અલગ પાર્ટી અંગે પણ શંકરસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે પોતપોતાની પાર્ટી પ્રત્યે પ્રામાણિક રહેવું જોઈએ, મેં ક્યારેય તેમને ટોક્યા નથી.
આયા, આપ આયા અને સીએમ સાહેબ આવ્યા.
અરે અરે પણ નહીં નહીં, લગભગ મહિના પહેલાં અમારા ભરતભાઈ બહુ જૂના માલપુરના, મોડાસામાં રહે અને મારો વર્ષોથી એમનો કોન્ટેક્ટ, સંપર્ક.
એવું અરવલ્લીમાં શું છે, બધા જણા અહીં આવી ગયા?
મને કે મારા ત્યાં ધાર્મિક પ્રોગ્રામ છે ને તમે આવો તો સારું. ચૌદમી તારીખનો એમનો આગ્રહ હતો, પણ ચૌદમી હું કડી હતો એટલે નહીં આવી શક્યો. મેં એમને કીધું કે હું આવીશ તો માલપુર અમારા અનારસિંહભાઈ સિત્તોતેરમાં અમારી સાથે જે હતા, હું લોકસભાનો ઉમેદવાર હતો ત્યારે, એટલે ગાંધીનગરથી સીધો હું માલપુર ગયો અને માલપુરથી સ્વાભાવિક પાર્ટી નવી બનાવી છે એટલે બધા આગેવાન મિત્રોને મળવાની ઈચ્છા હોય સ્વાભાવિક, એટલે એટલા માટે મોડાસાના સર્કિટ હાઉસમાં આ મિલન છે. હું ધાર્મિક કાર્યક્રમમાં આવ્યો છું, પોલિટિકલ કાર્યક્રમમાં નથી આવ્યો. અનારસિંહભાઈમાં સામાજિક કહેવાય, વર્ષોના પચાસ વર્ષના જૂના સંબંધ હતા એટલે એટલે એમને રાહુલ ગાંધી આવે એ સ્વાભાવિક છે. એમને પાર્ટીનું જે કંઈ હમણાં હાથમાં લીધું છે એટલે એમાં કોઈ કનેક્શન કંઈ છે નહીં એવું.
બાપુ, આપની અલગ એક પાર્ટી છે, મહેન્દ્રસિંહ કોંગ્રેસમાં છે, તો આ બાબતે આપનું શું કહેવું છે?
સી, મેં બધી પાર્ટીઓના અનુભવ પછી મને લાગ્યું કે જાહેર જીવનમાં મતદારો, જનતા, પ્રજાને છેતરવી નહીં જોઈએ. તમે જેવા હોય એવા પાર્ટીમાં, બીજેપીમાં હોય તો એવા જ રહેવું જોઈએ, કોંગ્રેસમાં હોય તો એવા જ રહેવું જોઈએ. અંદર અંદર ગરબડ નહીં કરવી જોઈએ અને અંદર વિધિન પાર્ટી જઈને બીજી પાર્ટીનો પ્રચાર નહીં કરવો જોઈએ. જે રાહુલ ગાંધી આજે કહેશે ને કોંગ્રેસમાં હું હતો ત્યારથી કહેતો કે આ મેચ ફિક્સિંગ તમારું ચાલે, અને મેચ ફિક્સિંગના પુરાવા ઘણા બધા છે, એટલે અત્યારે કંઈ કહેવાનો એનો મતલબ નથી. અને એટલે મેં નવી પાર્ટી બનાવી. વિધિન પાર્ટી તમે જો ફૂટી ગયેલા હોય તો તમે પાર્ટી સાથે અને પબ્લિક સાથે ગદ્દારી કરો છો, તો નીકળી જાઓ ને એમાંથી. તો મને લાગ્યું કે આ પાર્ટીઓમાં રહેવાથી કંઈ લાંબુ નીકળે નહીં, અને ગુજરાતને સારા ચોખ્ખા લોકો, સારી પ્રતિભાવાળા, સોશિયલ સ્ટેટસ જેનું સારું હોય એવા લોકો રાજકારણમાં આવે એવો મારો પ્રયત્ન છે, અને એમાં સારી એવી સફળતા મને મળે. ભાઈઓ, બહેનો, ખેડૂતો, વેપારીઓ, નિયમ છે અમારો કે બદમાશ નહીં જોઈએ, ચીટર નહીં જોઈએ, તેલ ચોપડીને આવતો હોય ને હાથ પકડી અને છટકી જાય તો આવો નહીં જોઈએ. જે પબ્લિક જેનાથી દુઃખી હોય, પરેશાન હોય ને તમે બી એને ગળે લગાડો. કેમ ભાજપવાળા બદમાશ માણસોને ફુલાર પહેરાવે ને ટોપી પહેરાવે ને પ્રતિષ્ઠા આપે, બદમાશને પ્રતિષ્ઠા આપે, તો પાર્ટી બદમાશોની થઈ ગઈ. અને એટલા માટે આ ક્રાઇટેરિયા રાખ્યો છે કે આવા લોકો હોય તો તે જ લેવાના, ખોટા નકામા લોકોને નહીં.
પણ બાપુ, આજે આપણા સુપુત્ર મહેન્દ્રસિંહ વાઘેલા પણ આજે કોંગ્રેસના કાર્યક્રમમાં હાજર હતા, તો એ મહેન્દ્રસિંહ બાપુ આપની પાર્ટીમાં?
અરે એ કોંગ્રેસમાં જ છે, ઉમેદવાર હતા બાયડમાં કોંગ્રેસના, હજી કોંગ્રેસમાં જ છે.
હમ હમ પણ આપની ચોખ્ખી પાર્ટીમાં એ આવશે કે નહીં?
નહીં નહીં નહીં, આ અલગ વિષય છે. મેં ક્યારેય એમને પોલિટિકલી નથી એવું કીધું.
હમ.
ભૂલથી ગરબડમાં ક્યાંક વચ્ચે ગરબડ થઈ તો મેં ના પાડી, સ્પષ્ટતા કરો. એટલે એવું નહીં, દરેક પાર્ટીમાં દરેકને રહેવાનું છે. આચાર્ય કૃપલાની અને સુચેતા કૃપલાની બંને પતિ પત્ની ઘરમાં એક રહે, બહાર નીકળે એટલે બેની પાર્ટી અલગ હતી. પાર્ટીમાં પ્રમાણિક તમે હોવું જે પાર્ટીમાં હોય, એમાં કંઈ નથિંગ રોંગ કે કઈ પાર્ટીમાં રહો.
આગળ જતા બાપુ, આપની કોઈ એવું કોઈ સમર્થન આપ આપવાનું કોઈને, કોઈ પાર્ટીને, કે પછી આપણે સ્વતંત્ર ચાલવાનું?
તો તમે છો ને પછી મારે કોના સમર્થનની જરૂર છે?
Thank you.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.